કાર્યક્રમમાં સાંસદ પ્રભતભાઈ પટેલે સંબોધન કરતા પત્રકારોના કામ વિશે માહિતી આપી કોરોનાની મહામારી ચાલી ચિકનગુનિયા હોય ગુનિયા હોય ફ્લુ રોગોનું પ્રમાણ જ્યારે વધે ત્યારે જાગૃતિ હું કાયમના માટે કહું છું કે સરકારી યોજનાઓનો લાભ કે જે તે સરકાર કરે છે ને જે કરવા જેવું છે કે પ્રજામાં અવેરનેસ લાવવાનું કામ પત્રકારોના માધ્યમથી લોકો સુધી પહોંચે છે અને તમારું પેપર વાંચીને પણ ખબર પડે કે મારે આવું કઈ કરવા જેવું છે તેમજ લોકો સુધી સાચી માહિતી પહોંચે તે કામ પત્રકાર મિત્ર છું આઝાદ પત્રકાર એસોસિએશન પત્રકાર પ્રથમ સ્નેમિલન કાર્યક્રમને બિરદાવી ખૂબ આગળ વધો તેમજ ખૂબ પ્રગતિ કરો તેવી શુભકામના પાઠવી તેમણે વધુમાં જણાવતા કહ્યું કે ડોક્ટર કહે છે કે છાતીમાં દુખે છે પણ ડરવું ન જોઈએ ત્યારે પત્રકાર કાંઈ કહેતા ડરવું ના જોઈએ ક્યારેક ક્યારેક મારા પત્રકાર મિત્ર કહે છે કે સાચું લખવું છે પણ કોઈનો ડર છે ત્યારે સાચું કહેતા ક્યારે કોઈનો ડર હોઈ ન શકે ગમે તેઓ ચમરબંધી હોય પણ સાચું બોલતા ડરવું ન જોઈએ વધુમાં જણાવતા કહ્યું કે ચંદ્રશેખર આઝાદના ફોટા સાથે સન્માનિત કર્યા ત્યારે જે આઝાદનો જે વટ હતો તે વટ આપણે રે તે દિશામાં મિત્ર આગળ વધી તેમ જણાવ્યું વધુમાં થરાદ નાયબ પોલીસ અધિક્ષક સંબોધનમાં જણાવ્યું કે થરાદ આઝાદ ફિલ્ડ એસોસિએશન ગ્રુપ ખરેખર આઝાદ છે દરેક અઠવાડિયામાં પોલીસ અને પત્રકારોની મિટિંગ

વધુમાં જણાવતા કહ્યું કે અમારી પોલીસ ડિપાર્ટમેન્ટને નથી ખબર પડતી તેના પહેલાં આ તમામ પત્રકારોને ખબર પડે છે અને પોલીસને જાણ કરે છે આ વિસ્તારમાં ખૂબ જ જાગૃતિનો અભાવ છે તે વાત સાચી છે પણ જે આઝાદ ફિલ્મ પત્રકાર એસોસિએશનના મિત્ર જે કામ કરે છે તેમને ખરેખર સલામ છે આજના કાર્યક્રમ અંતર્ગત પ્રયાગીરી પીર બાપુ થાવરમઠાનેરા બાપુ રામલખન મહંતશ્રી ઘેવરદાસજી મહારાજ ભુરિયા સંતશ્રી અંકિતપુરી બાપુ ભાપીમઠાનેરા થરાદ ધારાસભ્ય ઇન્ચાર્જ હેમજીભાઈ પટેલ તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આંબલિયા અગ્રણી ડીડી રાજપૂત થરાદ નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત અતિથ ગુલાબગીરી શાંતિગીરી બુઢનપુર વિક્રમસિંહ દેવુસિંહ રાજપૂત રાઠોડ રવજીભાઈ પી સહિત ડોક્ટર એસોસિએશન સહિત વેપારી એસોસિએશન હોદ્દેદારો સહિત સામાજિક સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા રિપોર્ટર ચિરાગભાઈ સોની ભારત થરા